નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના ચાંદોદમાં અન્ન જળનો ત્યાગ કરી નર્મદા પરિક્રમાએ નીકળેલા દાદા ગુરુ અને તેઓ સાથે સાતસો જેટલા પરિક્રમાવાસીઓનો સંઘ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદના કિનારે આવી પહોંચ્યો હતો. સત્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસને કાર્તિકી પૂર્ણિમાના દિવસે ઓમકારેશ્વરથી દાદા ગુરુએ અખંડ નિરાહાર સાથે મા નર્મદા સેવા પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો. આ નર્મદા પરિક્રમા મહાવ્રત સાધનામાં તેઓની સાથે સાતસો જેટલા નર્મદા ભક્ત ભાઈઓ બહેનો દાદા ગુરુના મહાવ્રત સંકલ્પ એવા મા નર્મદા ધર્મધરા ધેનુ અને પ્રકૃતિના સંરક્ષણ સંવર્ધનમાં મંત્રને વેગ મળે અને નર્મદા નદી તેમજ નદી કિનારાના તીર્થોની સ્વચ્છતા, મહાત્મ્ય, પ્રકૃતિ, પરંપરા અને ધરોહરને સુરક્ષિત રાખવાના વિચાર અને સંદેશ લઈ દાદા ગુરુ સાથે પરિક્રમાવાસીઓ આ યાત્રામાં જોડાયા હતા. સતત માં રેવાનું સ્મરણ, ભજન, યજન અને નર્મદા બચાવોના સંકલ્પ સાથે નીકળેલો સંઘ વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદ કિનારે આવી પહોંચ્યો હતો. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારામાં નર્મદાજીના પાવન સાનિધ્યમાં પરિક્રમાવાસીઓ સહિત હજારોની સંખ્યામાં ઉપસ્થિત નગરજનોએ દાદા ગુરુની વાણીનો લાભ લીધો હતો અને રાત્રિ રોકાણ બાદ સંઘ બુધવારે સવારે આગળ જવા રવાના થયો હતો.
દાદા ગુરુ જોડે અમે ઓમકારેશ્વરથી પરિક્રમા ચાલુ કરી છે. દાદા ગુરુ એટલે લગભગ આડત્રીસ મહિનાથી ફક્ત નર્મદાના જલ ઉપર છે અને આ વખતે તો ઓમકારથી જે એમણે સત્તાવીસ નવેમ્બરથી પરિક્રમા ચાલુ કરી છે એ હવા ઉપર ચાલે છે. રોજના ત્રીસ, પાંત્રીસ, પચીસ કિલોમીટર ચાલે છે. ફક્ત નર્મદા જલ, એક કલશ પાણી, એ પણ રાત્રે પીવે છે જ્યાં પડાવ હોય ત્યાં. અને વધારે તો મહત્ત્વનું એ છે કે એમની સાથે છસોથી સાતસો પરિક્રમાવાસી આખી જમાત ચાલી રહી છે અને ઠેર ઠેર એમને આવકાર પણ આપવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.